નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, સુરત શહેરમાં સામૂહિક આપઘાતનો કિસ્સો સામે આવ્યો છે, જેમાં એક જ પરિવારના ત્રણ સભ્યોના મોત થયા છે. પતિએ પત્ની અને બાળકને ઝેરી દવા આપી હતી. બાદમાં પતિએ ગળે ફાંસો ખાઈને જીવન ટૂંકાવ્યું છે. મૃતક તેલુગુ ભાષામાં એક વિડીયો પણ બનાવ્યો હતો. જોકે લિંબાયતના રુસ્તમ પાર્કમાં સામૂહિક આપઘાતની ઘટનાથી સમગ્ર વિસ્તારમાં ચકચાર મચી ગઈ છે. દુર્ઘટના સ્થળ પર એક ચિઠ્ઠી પણ મળી આવી છે. પોલીસે ઘટના વિશે જણાવ્યું હતું કે પ્રાથમિક તપાસમાં સામે આવ્યું છે કે સોમરેશ કોઈ કારણસર દીકરા અને પત્નીની હત્યા કર્યા બાદ તેને ગળે ફાંસો ખાઈને આપઘાત કરી લીધો છે. ઘરની તપાસ દરમિયાન એક ચિઠ્ઠી મળી આવી છે, ત્યારે આ સાથે તેનો મોબાઈલ પણ મળી આવ્યો છે, જેમાં આપઘાત પહેલા તેને થોડાક વિડીયો પણ બનાવેલા છે. મોબાઈલમાંથી મળી આવેલી વિડીયો અને તેની ભાષા માતૃભાષામાં તેલુંગામાં બનાવ્યા છે, જેથી પણ તપાસનો વિષય બન્યો છે. ત્યારે મિત્રો, વધુ જણાવી દી કે હાલ તો પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. આ સાથે મૃતદેહને પોસ્ટમોર્ટમ ખસેડવાયા છે અને સામૂહિક આપઘાતના કેસમાં પોલીસ દ્વારા અલગ અલગ દિશાઓમાં તપાસ હાથ ધરવામાં આવી છે, તેમજ સ્થાનિકોની સાથે પૂછપરછ પણ કરવામાં આવી રહી છે. તો મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. ધન્યવાદ.